નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભગવાન જગન્નાથની પૌરાણિક કથા. ભક્તો ભગવાનના મંદિરમાં તો દર્શન કરવા બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચી વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકલે છે. જગન્નાથજીની રથયાત્રા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાને સાસરીમાંથી દ્વારકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા. સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે. અહીં દસ દિવસ સુધી આ ઉત્સવ ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાં દર વર્ષે રંગેચંગે રથયાત્રા નીકળે છે. રંગ પર સવાર શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓ ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળનો એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે છે, રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાંચન સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે Bhagvan Jagannath, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા જ કરતો. એક દિવસ તેઓ આ વિચારમાં ડૂબેલા હતા. એવામાં સમુદ્રમાં એક મોટું લાકડું તરતું જોયું. તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ મૂર્તિઓ નિર્માણ કરીએ તો. પરંતુ એક સમસ્યા ઊભી થઈ, તે હતી યોગ્ય શિલ્પીની. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓને શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલી નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિનો સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી, તે મૂર્તિ તો બનાવશે, પરંતુ એકવીસ દિવસ સુધી તેમના કાનમાં કોઈ બાધા ના આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ ત્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો ન હતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે? પંદર દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યો હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેમના દ્વાર અર્ધનિર્મિત ત્રણ મૂર્તિઓ હતી. આ જોઈ રાજા અને રાણી દુઃખી થઈ ગયા. તેને ક્ષણે જ ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થશો. અમે આ જ રૂપમાં રહેવા માંગીએ છીએ. મૂર્તિઓ દ્રવ્ય વગેરેથી પવિત્ર કરી તેની સ્થાપના કરાવો. નારદજીને વરદાન. જગન્નાથજીની રથયાત્રા શ્રી કૃષ્ણની સાથે રાધાજી કે રૂકમણીની જગ્યાએ બલરામ અને સુભદ્રા હોય છે. તેની પાછળનું અને તેની મૂર્તિનું અંગે એક પૌરાણિક કથા જોડાયેલી છે. એકવાર દ્વારિકામાં શ્રી કૃષ્ણ રૂકમણી વગેરેની સાથે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા. મહારાણીઓ આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી શ્રી કૃષ્ણએ પોતાનો મનોભાવ તેની સમક્ષ પ્રગટ ન કર્યા. રૂકમણીજીએ બધી રાણીઓને વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની ગોપકુમારી છે, જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં પણ ભૂલી શકતા નથી. રાધાજીની શ્રી કૃષ્ણ સાથેની રાસલીલાઓ અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હશે. તેથી બધી મહારાણીઓ માતા રોહિણીને વિનંતી કરી કે રાધાજી અને રાસલીલાઓ અંગે વધુ જણાવો. પહેલાં તો માતા રોહિણીને બહુ ના પાડી, પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહને વશ થઈ તેમણે કહ્યું કે ઠીક છે, પરંતુ પહેલાં સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઊભા રાખો. કોઈ પણ અંદર ના આવવું જોઈએ, પછી તે કૃષ્ણ કે બાલભદ્ર જ કેમ ન હોય. માતા રોહિણીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રી કૃષ્ણ અને બલભદ્ર ત્યાં આવી પહોંચ્યા. જો કે સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા, પરંતુ શ્રી કૃષ્ણ અને રાધાજી રાસલીલાની કથા શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજી એમ ત્રણેય સાંભળાઈ રહી હતી, જે સાંભળી શ્રી કૃષ્ણ અને બાલભદ્ર અર્ધેત પ્રેમરસનો અનુભવ કરવા લાગ્યા. બીજી તરફ સુભદ્રાજી પણ ભાવવિહીન બની ગયા હતા. એવામાં અચાનક નારદજીના આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા. નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, તમારા જે મહાભાવમાં લીન મૂર્તિસ્તૂપ રૂપ તે દર્શન કર્યા છે તે સામાન્ય જન માટે પૃથ્વી પર હંમેશા સુશોભિત રહે. અને પ્રભુએ નારદજીને વરદાન આપતા તથાસ્તુ કહ્યું.
ભગવાન જગન્નાથનો મહાપ્રસાદ સૌથી પહેલા માતા પાર્વતીને શા માટે ખવડાવવામાં આવે છે તે જાણીએ. આવો ભગવાન જગન્નાથનો મહાપ્રસાદ. Bhagvan Jagannath મંદિર પુરીના મહાપ્રસાદને આ જગન્નાથ ભગવાન બલભદ્રની દેવી સુભદ્રાને પ્રસાદ ચડાવ્યા પછી તેનું વિતરણ કરવામાં આવે છે. મહાપ્રસાદ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. એવી માન્યતા કે મહાપ્રસાદનું સેવન કરવાથી ભગવાન જગન્નાથની કૃપા પ્રાપ્ત થઈ જાય. મહાપ્રસાદને આરોગ્યને પૌષ્ટિક માનવામાં આવે. કહેવાય કે મહાપ્રસાદનું સેવન કરવાથી નકારાત્મક વિચારો દૂર થાય અને કોઈપણ વ્યક્તિનું મન શાંત થઈ જાય. ભગવાન જગન્નાથનો મહાપ્રસાદ સૌથી પહેલાં માતા પાર્વતીને ખવડાવવાની માન્યતા છે. ભગવાન જગન્નાથનો ભોગ સૌથી પહેલાં વિમલા દેવીને ખવડાવવા પાછળ ઘણા ધાર્મિક અને પૌરાણિક કારણો છે. વિમલા દેવી, જેને જગન્નાથની બેન પણ ગણાય છે, નું Bhagvan Jagannath મંદિરમાં પરિસર આવેલું. પૌરાણિક કથાઓ મુજબ વિમલા દેવી ભગવાન જગન્નાથના પરમ ભક્ત છે અને હંમેશા તેમની સેવામાં રહે છે. Bhagvan Jagannath પ્રત્યે વિમલા દેવીના પ્રેમ અને ભક્તિના માનમાં તેમને ભોજન અર્પણ કરવાની પરંપરા સ્થાપિત કરવામાં આવી. એવું માનવામાં આવે કે ભગવાન જગન્નાથની પૂજાની સાથે વિમલા દેવીની પૂજા પણ મહત્વપૂર્ણ ગણાય. વિમલા દેવીને મોક્ષ અને આધ્યાત્મિક જ્ઞાનની દેવી ગણાય. પૌરાણિક કથા મુજબ એવું કહેવાય કે ભગવાન વિષ્ણુએ માતા પાર્વતીને વચન આપ્યું હતું, જેના કારણે મહાપ્રસાદને સૌથી પહેલાં માતા પાર્વતીને અર્પિત કર્યા બાદ જ લોકો ગ્રહણ કરી શકે છે. જગન્નાથ મંદિરની અંદર દરિયાના મોજા અવાજ કેમ સંભળાતા નથી? જ્યાં સુધી વ્યક્તિ જગન્નાથ મંદિરની બહાર હોય ત્યાં સુધી દરિયાના મોજાનો અવાજ સંભળાય છે, પરંતુ મંદિરમાં પ્રવેશતાની સાથે જ દરિયાના મોજાનો અવાજ બંધ થઈ જાય છે. એવું કહેવાય કે જ્યાં જ્ઞાનનો સમુદ્ર છે ત્યાં વિજ્ઞાન છે અને જ્યાં રહસ્ય અને ચમત્કારો શરૂ થાય છે ત્યાં દેવી રમત રમે છે. પુરીનું જગન્નાથ મંદિર આ વાતને સાબિત કરે છે, જેનાથી સંબંધિત ઘણા રહસ્યો હજુ પણ વણ ઉકલાયેલા જ છે. તેને વૈજ્ઞાનિકોની સમજની બહાર ગણી શકાય. આવું જ એક રહસ્ય જગન્નાથ મંદિરની નજીક સ્થિત સમુદ્રનું છે. તો આવો જાણીએ. જ્યાં સુધી વ્યક્તિ મંદિરની બહાર હોય ત્યાં સુધી દરિયાના મોજાનો અવાજ સંભળાય, પરંતુ મંદિરમાં પ્રવેશતાની સાથે જ દરિયાના મોજાનો અવાજ બંધ થઈ જાય. શું છે તેની પાછળનું કારણ? જગન્નાથ મંદિરમાં દરિયાઈ મોજા અવાજની ગેરહાજરી પાછળની એક મુખ્ય દંતકથા દેવી સુભદ્રા સાથે સંકળાયેલી છે, જે ભગવાન જગન્નાથની બહેન છે. દંતકથા અનુસાર દેવી સુભદ્રા સમુદ્રના મોટા અવાજથી પરેશાન થઈ ગઈ હતી અને તેને ઈચ્છતી કે મંદિરની અંદર શાંતિ જ રહે, જેથી ભક્તો કોઈ પણ ખલેલ વિના ભગવાનની પૂજા કરી શકે અને દર્શન કરી શકે.
પોતાની બહેનની ઈચ્છાને માન આપી ભગવાન જગન્નાથે પોતે એવી વ્યવસ્થા કરી કે ભક્ત સિંહદ્વાર દ્વારા મંદિરમાં પ્રવેશતાની સાથે જ સમુદ્રની ગર્જના સંપૂર્ણપણે શમી જાય. આ એક દૈવી ચમત્કાર છે. આ જે દર્શાવે કે ભગવાન પોતાના ભક્તો અને પ્રિયજનોની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કોઈ પણ નિયમ બદલી શકે છે. બીજી માન્યતા એ કે ભગવાન હનુમાનજીએ આ મંદિરની સુરક્ષાની જવાબદારી લીધી હતી.